સ્વાગત છે gyanzalakની અંદર. આપને ગઈકાલે ન્યૂઝ આપેલા હતા કે વિદ્યા સહાયક ભરતીની PML 1ની લિસ્ટ છે એ મુકાવાનું છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો, અત્યારે અમે પહોંચી ગયા છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિની વેબસાઇટ ઉપર, જે વેબસાઇટના માધ્યમથી આપ જોઈ રહ્યા છો એમ કે ગુજરાતી મીડિયમની જે પ્રોવિઝનલ મેરિટ યાદી છે એ મૂકવામાં આવેલી છે. મિત્રો, 1થી 5ની ગણિત, વિજ્ઞાનની, સામાજિક વિજ્ઞાનની, ભાષા, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃતની. એ સિવાય મિત્રો, અંગ્રેજી મીડિયમની પણ અહીંયા લિસ્ટ છે જાહેર કરવામાં આવેલું છે. અન્ય હિન્દી મીડિયમનું પણ લિસ્ટ મૂકી દેવામાં આવેલું છે. મિત્રો, મરાઠી મીડિયમની વેકેન્સી તેમજ તમામ મીડિયમ્સની અહીંયા પ્રોવિઝનલ મેરિટ યાદી છે મુકાઈ ચૂકી છે. આપે કયા વિષયની અંદર કેટલું મેરિટ થાય છે અચૂકથી કમેન્ટ કરીને જણાવશો. આપ અહીંયા ક્લિક કરશો એટલે આપણે દાખલા તરીકે અહીંયા જોઈએ તો જે ગુજરાતી મીડિયમ છે એમનું ડાઉનલોડ કરીને બતાવી દઈએ તમને. તો ભાષા સંસ્કૃત અંતર્ગત આ જે વેકેન્સી છે ડાઉનલોડ થઈ ચૂકી છે અને અત્યારે આપણે વર્તમાન સમયની અંદર જો જોઈએ તો આપને ખ્યાલ આવશે કે આ જે માહિતી છે. નમસ્કાર મિત્રો, તો આપ જોઈ રહ્યા છો અમે પહોંચી ગયા છીએ જે પીડીએફ ડાઉનલોડ કરેલ છે વિદ્યાસહાયક ઉચ્ચતર માધ્યમિક પ્રોવિઝનલ લિસ્ટ સંસ્કૃત વિષયની જે મેં આપણે મેરિટ લિસ્ટ રાખેલું છે. એમાં પ્રથમ ઉમેદવાર જેમનો મેરિટ ક્રમ છે એમનો 84% મેરિટ છે મિત્રો અહીં દર્શાવેલું છે. અને એની સાથોસાથ તમે જોઈ રહ્યા છો એમ બધા જ અલગ અલગ કેન્ડિડેટ્સના જે મેરિટ ક્રમાંક છે, સામે ટોટલ મેરિટ અને કેટેગરીનો પણ મેરિટ ક્રમાંક છે મિત્રો અહીંયા રાખેલો છે. તો આપ જરૂરથી જોઈને આપનો મેરિટ ક્રમાંક કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો મિત્રો. Thank you so much.
Like, share, subscribe કરવાનું ભૂલશો નહીં.